સૌને મારા નમસ્કાર. Dr.Ramesh kaliya YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણી વખત કોમ્પિટિટિવ એક્ઝામની અંદર સાંસ્કૃતિક વારસો કે સ્થાપત્ય કલા અંતર્ગત વારંવાર પૂછાતો હોય છે અને આજે જે આપણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જ્યાં વાવ જોવા મળે છે અને એ વાવ ચાર પ્રકારની રહેલી છે, કઈ વાવને કયા નામે ઓળખવામાં આવે છે તે અંતર્ગત આજે વીડિયો બનાવવાનો પ્રયત્ન કર્યો છે. અને આજનો જે વાવ અંતર્ગત જે વીડિયો રહેલો છે તે વિશ્વ વિરાસત ગુજરાતની અસ્મિતા રાણકી વાવ પાટણ નામની બુક લખાયેલી છે, જે પુરાતત્વ ખાતું ગુજરાત સરકાર અને ભોજે વિદ્યા ભવન અમદાવાદ દ્વારા આ બુકનું પ્રકાશન કરવામાં આવેલું છે. તે બુકના આધારે આજે આપણે વીડિયો બનાવી રહ્યા છીએ, જે દરેક કોમ્પિટિટિવ એક્ઝામ માટે મહત્વનું ગણવામાં આવે છે. તો આજનો જે ટોપિક રહેલો છે એ છે વાવ. પહેલાં તો જે વાવ રહેલી છે એનો હું સામાન્ય અર્થ સમજીએ. વાવ જે રહેલી છે કે ત્યાંથી આપણને જીવન ઉપયોગી તેવું પાણી મળી રહે છે અને વાવ જે રહેલી છે એ પાણી સંગ્રહ માટેનું એક કૃત્રિમ એટલે માનવ દ્વારા બનાવવામાં આવેલું એક સ્થાપત્ય પણ ગણાવી શકાય છે કે જ્યાંથી વ્યક્તિ અથવા માનવ જ્યાં રહેલો છે એ જીવન ઉપયોગી પાણી પ્રાપ્ત કરી શકે છે. આ ગુજરાતની અંદર અલગ અલગ પ્રકારની વાવ આવેલી છે. એ ચાર પ્રકારની વાવ રહેલી છે. તેમાં પ્રથમ પ્રકારની વાવ રહેલી છે એ છે નંદા. આ નંદા નામની જે વાવ રહેલી છે તે વાવ એક મુખવાળી હોય છે. જે વાવ જે રહેલી હોય છે તે એક મુખવાળી રહેલી હોય છે. એક્ઝામ્પલ રીતે આપણે કહીએ તો પાટણમાં આવેલી રાણકી વાવ, જેને વર્લ્ડ હેરિટેજમાં પણ એને મહત્વનું સ્થાન મળેલું છે. તમે જુઓ, જે લોકોએ મુલાકાત લીધી હોય તેને ખ્યાલ હશે. રાણકી વાવની અંદર પ્રવેશ કરવા માટે માત્ર એક જ બાજુથી અથવા એક મુખ તરફથી એ વાવની અંદર જઈ અને ત્યાં પાણી ભરવા માટે જઈ શકાતું હતું, અથવા એક તરફ જવા માટેનો રસ્તો રહેલો છે. એટલે એક મુખવાળી જે વાવ રહેલી હોય છે તે વાવ નંદા વાવ તરીકે ઓળખવામાં આવે છે. હવે એક્ઝામ્પલ રીતે હું તમને ચિત્ર દોરીને બતાવું કે આ પ્રકારની વાવ રહેલી છે અને આ એક જ રસ્તો છે, ત્યાં આ પાણી છે અને એક જ રસ્તો છે. તો આ એક બાજુથી જ્યાં વાવની અંદર જઈને પાણી ભરી શકીએ છીએ તે જે વાવ જે રહી છે તે નંદા પ્રકારની વાવ તરીકે ઓળખવામાં આવે છે. મેં તમને એક્ઝામ્પલ આપ્યું કે પાટણમાં આવેલી રાણકી વાવ. અને રાણકી વાવ વિશે આપણે હજુ પણ આગળ ડીપમાં જ્યારે વિડીયો બનાવીશું ત્યારે વિસ્તૃતથી આપણે એની અંદર માહિતી જોઈશું. બીજા પ્રકારની વાવ રહેલી છે ભદ્રા પ્રકારની વાવ, જેને બે મુખવાળી વાવ તરીકે ઓળખવામાં આવે છે. હવે એક્ઝામ્પલ રીતે અહીંયા આપણે જોયું કે આ એક દિશામાંથી પ્રવેશ કરી શકાય છે, જે નંદા પ્રકારની છે. જ્યારે બે તરફથી એક્ઝામ્પલ રીતે હું તમને બીજી બતાવું, અને આ પાણી છે અને બંને દિશા તરફથી પ્રવેશ કરી શકાય છે. આ સીડીઓ અથવા પગથિયા રહેલા હોય છે અને અહીંયા ઉતરી મનુષ્ય અને અહીંયા પીવા માટે પાણીનો ઉપયોગ કરી શકે, તે ત્યાં જઈને પાણી ભરી શકતા હતા. એ તો હવે આટલી બધી ટેકનોલોજીનો ઉપયોગ થયો, વાહન વ્યવહાર થયો અને બિસ્લેરી જેવી બોટલો આવી હાઈવે રોડ ઉપર, એ આપણને હોટલોમાંથી જઈને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. પરંતુ એ સમયગાળા દરમિયાન આવું નહોતું, એટલે અમુક અમુક અંતરે એ વાવ બનાવવામાં આવતી હતી. આમ બે મુખવાળા એટલે બે તરફથી જે પ્રવેશ કરી શકાય એ પ્રકારની વાવ એટલે ભદ્રા નામની વાવ તરીકે તેને ઓળખવામાં આવે છે. ત્રીજા નંબરની જે છે એ જયા પ્રકારની, જેને ત્રણ મુખવાળી વાવ તરીકે ઓળખવામાં આવે છે, અથવા જે વાવને ત્રણ મુખ રહેલા છે અથવા ત્રણ દિશા તરફથી જ્યાં પ્રવેશ કરી શકાય છે એ વાવ એટલે જયા પ્રકારની વાવ. અને એનો આપણે એક્ઝામ્પલ રીતે હું તમને આપણે ચિત્ર દોરીએ.
આ વાવ છે અને આ બાજુ સીડી છે, આ બાજુ સીડી છે અને આ બાજુ સીડી છે, આ પગથિયા છે અને અહીંયા રહીને વ્યક્તિ પાણી ભરી શકે છે. એટલે ત્રણ મુખવાળી જે વાવો રહેલી હોય છે તે વાવ એટલે જયા નામની વાવ તરીકે તેને ઓળખવામાં આવે છે. ચોથી રહેલી છે એ છે વિજયા, કે જે ચાર મુખવાળી વાવ હોય છે. અહીંયા આપણે આ રસ્તો બંધ હતો, હવે આપણે આને ચાર રસ્તા કરી નાખીએ તો ચાર પ્રવેશ દ્વાર થઈ ગયા અથવા ચાર મુખ થઈ ગયા. એટલે ચારેય દિશામાંથી 1, 2, 3, 4 અથવા ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ કોઈ પણ જે દિશા રહેલી હોય છે ત્યાંથી આપણે પ્રવેશ કરી અને જે વાવની અંદર જે પાણી રહેલું હોય છે ત્યાં જઈને આપણે તેનો પીવા તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. એ આ ચાર પ્રકારની વાવ રહેલી છે. કઈ છે? નંદા, ભદ્રા, જયા અને વિજયા. આ ચારે ચાર પ્રકારની જે વાવ જે રહેલી છે એ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર કદાચ પૂછાય કે નીચે આપેલી વાવમાંથી કઈ વાવ એ ભદ્રા તરીકે કે વિજયા તરીકે કે જયા તરીકે કે નંદા તરીકે ઓળખાય છે. પછી આવો ઓપ્શન આપ્યા, એક મુખવાળી, બે મુખવાળી, ત્રણ મુખવાળી વગેરે વગેરે વગેરે. તો આ યાદ રાખવું એ પણ બી જરૂરી છે. એના માટે પણ આપણે સરસ મજાનું સૂત્ર લઈને આવ્યા છીએ, કેવી રીતે આપણે યાદ રાખી શકાય. જેમ કે આસાન છે, વિજય ભાઈ, અથવા આપણે અહીંયાથી ન લઈએ સાવ નજીકથી, એટલે આપણને બરાબર જે રહેલું છે એ આપણે સમજી શકીએ. વિજયભાઈ, વિજય ભાઈ, વી મતલબ વિજયા, જય જયા, ભા જેતા ભદ્રા, નનો આપણે અણય કરી શકીએ કે એ આપણે સાદી ભાષાને સમજવા માટે કોઈ પણ શબ્દ આપણે ઉપયોગ કરી શકીએ. ઈ એટલે નંદા. જો વિજયભાઈ, વિજય નામનો કોઈ વ્યક્તિ હોય છે અને આપણે એને માનથી આપણે બોલાવીએ તો આપણે કહીએ કે વિજયભાઈ. તો આ જે વાવ રહેલી છે આમ નીચેથી આપણે લેવાનું. આપણે 4, 3, 2 અને 1 અથવા નીચેથી લેવાનું કે વિજયા, જયા, ભદ્રા, નંદા. આપણે તો મૂળ તો યાદ જ રાખવાનું 4 મુખ, 3 મુખ, 2 મુખ અને 1 મુખ.
ક્રોનોલોજી ભલે આપણે 1 2 3 4 એમ ન યાદ રાખીએ, પણ 4 3 2 1 એવી રીતે આપણે યાદ રાખીએ તો વાવ જે રહેલી છે એના જે અલગ અલગ જે પ્રકારો રહેલા છે એ સરળતાથી આપણે યાદ રાખી શકીએ અને કોમ્પિટિટિવ એક્ઝામની અંદર એ પૂછાય તો કદાચ આ આપણો જે પ્રશ્ન રહેલો છે તો એ પણ એ સાચો પડી શકે. તો આમ અમારી જે ડૉક્ટર રમેશ કાલિયા યુટ્યુબ ચેનલ રહેલી છે તેમાં આવા કોમ્પિટિટિવ એક્ઝામ અંતર્ગત અનેક વીડિયો રહેલા છે. જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા અનેક વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.